અને બુલેટિનમાં હવે આગળ વાત કરવી છે સરદારને નમન. Anandના નાવલીથી નીકળેલી યુનિટી માર્ચ આસોદર પહોંચી. Ankalav I T I ખાતે જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં તમિલનાડુના રાજ્યપાલ, કેન્દ્રીય મંત્રી એસપી સિંહ બઘેલ પણ જોડાયા. સરદાર એટ વન ફિફ્ટી અંતર્ગત યુનિટી માર્ચનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જે રીતે કરમસદથી લઈને કેવડિયા સુધી યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલથી આજે યાત્રા છે તે કરમસદથી નીકળી હતી અને આજે વહેલી સવારે નાવલીથી નીકળી અને આજે યાત્રા છે તે આસોદરની છે ત્યાં પહોંચી છે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે પદયાત્રા છે તેની અંદર તમિલનાડુના જે રાજ્યપાલ છે શ્રી આર એન રવિ તે પણ જોડાયા છે. સાથે સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી એસપી સિંહ બઘેલ તેઓ પણ આજે પદયાત્રા છે તેની અંદર જોડાયા છે. જે રીતે ગઈકાલે પણ gujarat તેમજ જે ત્રિપુરાના જે મુખ્યમંત્રી હતા તેમના હસ્તે આજે યાત્રા છે તેને લીલી ઝંડી આપવામાં આવી અને આજે બે મંત્રી છે કે તેઓ આજે પદયાત્રા છે તેની અંદર જોડાયા છે. ખાસ કરીને આજે યાત્રા છે તે હવે જે આસોદર આઈટીઆઈ છે ત્યાં જશે અને ત્યાં પણ એક જાહેર સભા છે કે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં જે લોકો છે તે પણ અહીં પહોંચ્યા છે અને આજે સરદાર વલ્લભભાઈ પટેલની ગાથા છે તેને યાદ કરી અને ગર્વ પણ અનુભવી રહ્યા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકો છો તે રીતે બંને જે મંત્રીશ્રી છે કે તેમનું પણ સ્વાગત છે તે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને જે રીતે એકતાનો સંદેશ સાથે આજે નીકળેલી જે યાત્રા છે તે તમામ લોકોને ક્યાંક ને ક્યાંક એક કરી રહી છે. અને અત્યારે જે રસ્તા ઉપર પણ આપ જોઈ શકો છો તે રીતે તમામ લોકોનું પણ જે યુનિટી માર્ચમાં જે પદયાત્રા કરતા લોકો છે તેમનું પણ સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ દ્રશ્યો પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે કઈ રીતે આ જે યાત્રા છે તેની અંદર લોકો છે તે પણ જોડાયા છે. સાથે સાથે અલગ અલગ જે ટેબ્લો છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આખું આજે યુનિટી માર્ચ દરમિયાન અલગ અલગ જે પ્રકારે લોકો છે કે તેમનું પણ સ્વાગત છે તે કરી રહ્યા છે. અને હાલ જે રીતે અલગ અલગ સમાજના જે લોકો છે તેમના દ્વારા પણ જે સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. અને હાલ આજે યુનિટી જે માર્ચની જે યાત્રા છે તે ટૂંક સમયની અંદર જ હવે જે આસોદર છે ત્યાં પહોંચશે ને ત્યાં પણ એક જાહેર સભાનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં હાલ લોકો છે તે અહીં પહોંચ્યા છે અને બંને મંત્રીશ્રીઓને પણ સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. આખી જે યુનિટી માર્ચની જે યાત્રા છે ત્યાં પણ લોકો ફટાકડા ફોડી અને ઉજવણી ભર્યો માહોલ હોય તેવા દ્રશ્યો છે તે આખા રૂટ ઉપર જોવા મળી રહ્યા છે. તમામ જગ્યા પર લોકોનો છે તે એક સરદાર વલ્લભભાઈ પટેલની જે ગાથા હતી તે પણ વર્ણવતા હાલ જોવા મળી રહ્યા છે. આ યુનિટી માર્ચની યાત્રા દરમિયાન જે રીતે એક ઉત્સવ જેવો માહોલ આખા રૂટ ઉપર હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Anand.